roadsafety કમિટીની સક્રિય કામગીરીથી છેલ્લા ત્રણ વર્ષમાં નર્મદા જિલ્લામાં માર્ગ અકસ્માતનો મૃત્યુદરમાં સતત ઘટાડો નોંધાયો છે. માર્ગ અકસ્માતમાં ઘટાડો કરવા માટે નર્મદા જિલ્લામાં લેવાયેલા તબક્કા પર પગલાઓના સારા પરિણામો મળ્યા છે. ખાસ કરીને અકસ્માતનું પ્રમાણ વધુ હોય એવા બ્લેક સ્પોટ નિયત કરી ત્યાં speedbreaker ઊભા કરવામાં આવ્યા છે. આ સાથે યાતાયાત નિયંત્રણ સુવિધાને કારણે છેલ્લા ત્રણ વર્ષમાં અકસ્માત માનવ મૃત્યુની કમનસીબ ઘટનાઓમાં જિલ્લામાં ઉત્તરોત્તર ઘટાડો જોવા મળી રહ્યો છે. આ તમામ પગલાઓ તેમજ સરકાર અને સ્થાનિક કમિટીઓના સુચારુ અને સહિયારા પ્રયાસોના પરિણામે માર્ગ સલામતીની સ્થિતિમાં ઉત્તરોત્તર સુધારો થયો છે. હજી પણ માર્ગ અકસ્માતમાં ઘટાડો થાય છે તે માટેના સકારાત્મક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
નર્મદા જિલ્લામાં માર્ગ અકસ્માતની આંકડાકીય માહિતીમાં વર્ષ બે હજાર બાવીસમાં કુલ એકાણું અકસ્માત થયેલા હતા, તેમજ વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ પંચ્યાસી ફેટલ અકસ્માતો થયેલા હતા, જેની સરખામણીમાં વર્ષ બે હજાર બાવીસ કરતાં વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ તેર પોઈન્ટ છવ્વીસ ટકાનો ઘટાડો નોંધાયેલો છે. જેના માટે નર્મદા જિલ્લામાં આવેલ વર્ષ બે હજાર ઓગણીસ, વીસ અને એકવીસમાં જીતપુરા ચોકડી બ્લેક સ્પોટ રિમૂવ થયેલ છે, તેમજ વર્ષ બે હજાર વીસ, એકવીસ અને બાવીસમાં જીતનગર ત્રણ રસ્તા અને ગમોડ ગામ પાસે આવેલ બ્લેક સ્પોટ હાલમાં દૂર કરવામાં આવેલ છે.
અત્યારે અમે ઇન્ટરસેપ્ટર વાન ઉપર ફરજ છે મારી. અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે સ્પીડ ગન છે. એના દ્વારા over speed, helmet, seat belt અને ત્રણ સવારી અને ચાલુ ફોન ઉપર ડ્રાઇવિંગ એવા અલગ અલગ પ્રકારના અમે મેમ આપતા હોઈએ છીએ. ઓવર સ્પીડ માટે આની અંદર ઓટોમેટિક લેઝર સેટ કરેલ છે, જેના દ્વારા સ્ટેટ હાઈવે હોય તો એંસી પ્લસ હોય નીકળે ગાડી તો ઓટોમેટિક એનો ફોટો પડી જાય. પછી અહીંયાથી કન્ફર્મ થઈ અને એ કમાન્ડ કંટ્રોલ પાસે જાય, ત્યાંથી મોબાઈલ નંબર સાથે લિંક હોય અને એડ્રેસ પણ લિંક હોય, એના ઉપરથી ચલણ એમના ઘરે પહોંચી જાય અને મોબાઈલ નંબર દ્વારા એમના ફોનમાં મેસેજ આવી જાય. એવા અલગ અલગ મેમો અમે આ ઇન્ટરસેપ્ટર વાન દ્વારા સ્પીડ ગન અને લેઝર દ્વારા આપતા હોયેલ છે.